ગુડ મોર્નિંગ એન્ડ જય શ્રી રામ. તો વિડીયોમાં baniya rejo, વિડીયોને કરી ચાલુ. તો ફાઇનલી ભાઈબંધ દોસ્તારને લઈને નીકળી ગયા આપણે આપણા ગામ તરફ. માતાજીના મઢે દર્શન કરવા જવું છે. તો આપણી થાર પૂગી ગઈ રોડ માથે, 120 થઈ ગઈ. એ ભાઈ, ભાઈ, ધીરી રાખજે. અને આવી ગઈ સલાયા ચોકડી. સલાયા ચોકડીથી આવી ગયો દ્વારકા રોડ અને ચડી ગયા દ્વારકા રોડ માથે. લે આ ભાઈ તો આડી નાખી અને ચડી ગયા દ્વારકા નેશનલ હાઈવે ઉપર. અને ભાઈએ તો બ્લેક પંથરનું લીવર પકડી લીધું અને પૂગી ગયા પોરબંદર ચોકડી, પાયલ હોટલ આગળ. અહીંયા પહોંચ્યા ભેગા જ ભાઈએ કરી દીધી ફાટક બંધ ને અડધી કલાક ઉપર આવી ગઈ રેલગાડી. અને રેલગાડી ગયા ભેગું ફાટક ખુલ્લું ને જોજો ઘેટા બકરાની વાણી માંડ્યા આડાઅવળા ભાગો. જોઈએ ભાઈ, કોઈ ભટકાય નહીં, બીજું તો ઠીક. ખંભાળિયા બાયપાસ નીકળી ગયા આગળ. આવી ગયું ગંગા જમના, ગંગા જમના થઈને નીકળી ગયા, પૂગી ગયા વિંજલ પર. તો ગાડીમાં ખાવાનું ખૂટી ગયા ને લઈ ગયા ગાડી પેટ્રોલ પંપે. ભાઈ 10,000 નું નાખી દે. તો ભાઈ માવો લઈને આવી ગયા ને માવો ખાઈને નીકળી ગયા ગામ તરફ. ફાઇનલી આવી ગયું રસ્તામાં ગામ કેશોદ અને માતાજીના મંદિરે. તો દર્શન કરીને ભાઈ સીધા ગયા ગાર્ડનમાં, ગાયકા બોડી બનાવી લેવી છે. ભાઈને કીધું મને ગાયકા ચીકુ મારા ગાયકા બોડી બનાવી. તો મિત્રો, ફાઇનલી પૂગી ગયા આપણે આપણા કુળદેવી માના મંદિરે અને માતાજીના મંદિરે જઈને માતાજીના દર્શન કરી. તો મળીએ હવે બીજા વિડીયોમાં. વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.